પાલનપુર તાલુકાના ગઢ ગામે કોંગ્રેસની રાત્રી સભા યોજાઈ, જેમાં કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોર, ચંદનજી ઠાકોર અને કિરીટ પટેલ હાજર રહ્યા હતા. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ સરકાર સામે આક્ષેપો કર્યા હતા અને પાટીદાર સમાજના યુવાનો સાથે કરેલ છેતરપિંડીનો જવાબ આપવાનો સમય આવ્યો હોવાનું કહ્યું હતું. તો બીજી તરફ ગેનીબેન ઠાકોરે ગઢ ગામને તાલુકો બનાવવાની ખાતરી આપી હતી અને સ્થાનિક પ્રશ્નોને પાટીદાર સમાજના યુવાનોને ન્યાય મળે તે માટેના પ્રયત્નો કરવાની ખાતરી આપી. ગઢ ગામે યોજાયેલી કોંગ્રેસની સભામાં પાટણ ધારાસભ્ય કિરીટ પટેલ ભાજપના નેતાઓ, ઉમેદવારો પ્રહાર કર્યું હતું અને સરકારે કહ્યું હતું કે પાટીદાર સમાજના કેસો પાછા ખેંચીશું, પરંતુ આજે પણ પાછા ખેંચવામાં આવ્યા નથી ને ખેડૂતો આજે પણ ધક્કા ખાય છે. પાટીદાર સમાજ સામે જે અન્યાય થયો છે તેનો જવાબ આપવાનો સમય આવી ગયો છે. તો બીજી બાજુ ગેનીબેન ઠાકોરે પણ આ ચૂંટણી લોકશાહી બચાવવા માટેની ચૂંટણી ગણાવી હોય તો બીજી તરફ ગઢ ગામને તાલુકો બનાવવા માટે પણ ખાતરી આપી હતી ને પાટીદાર યુવાનો પર થયેલા કેસોને લઈને ન્યાય અપાવવા માટે પૂરતા પ્રયત્નો કરવામાં આવશે. મતદાન પહેલા દાવા કરે એ જિલ્લાના મતદારોનું અપમાન છે. 5 લાખના દાવા કરવાવાળાઓ એમને મુબારક તેવું પણ કહ્યું.
પાટણ અને બનાસકાંઠા જિલ્લાના બે બાજુ અડધો અડધો મત વિસ્તાર આવે છે, એના અનુસંધાને મિટિંગ કરી અને મિટિંગમાં ખૂબ મોટી જનસંખ્યા મતદારો હાજર રહી અમને સમર્થન આપવા માટેની ખાતરી આપી. આ ચૂંટણી એ લોકશાહી ટકાવવા માટેની ચૂંટણી છે અને 2024નું પરિવર્તન ન થયું તો હવે પછી દેશમાં લોકશાહી ટકશે કે કેમ એ દરેક બુદ્ધિજીવીની ચિંતા છે. ત્યારે જે કાંઈ નાના મોટા પ્રશ્નો હોય, આરોગ્યના હોય, શિક્ષણના હોય, ખેડૂતોના હોય, ગઢને તાલુકાનો દરજ્જો મળે, જે સરકાર સામે પોતાના સમાજની લડાઈ લડતા હોય યુવાનો અને એના ઉપર દેશ ભાવના રાખીને જે ખોટા કેસો કર્યા છે એ કેસો પણ પાછા ખેંચાય એના માટેની જે લડાઈ લડવી પડે, એમને સમર્થન આપવું પડે, આવા અનેક મુદ્દાઓને અમે ખાતરી આપી છે. ત્યારે ગઢ એટલે એક ધંધા રોજગાર સાથે સંકળાયેલો આ વિસ્તાર છે, દરેક બુદ્ધિજીવી વર્ગ છે અને બુદ્ધિજીવી વર્ગ છે ત્યારે એમની પાસે અપેક્ષા એ મતદાન માટે દેશના વહીવટીતંત્રને, ઇકોનોમીને, વર્તમાન જે સમસ્યાઓ છે એ આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને મતદાન કરતા હોય છે. ત્યારે 100% એ કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપશે.
બેન, એક બાજુ બનાસની બેન અને બીજી બાજુ 5 લાખનું રક્ષણ, શું કહેશો?
એ દાવા મતદાન થયા પહેલાં કરે એ જે તે જિલ્લાના મતદારોનું અપમાન છે. હજુ તો ચૂંટણી 7 તારીખે યોજાવાની છે. 5 લાખના દાવા કરવાવાળા એ એમને મુબારક. અમને બનાસકાંઠાની જનતા ઉપર પૂરેપૂરો ભરોસો છે અને અમને 100% આશીર્વાદ આપશે.
સાહેબ, આજે ગઢ સભામાં આજે પાટીદારો વર્ષો જૂના કેસ નથી ખેંચાતો, શું કહેશો?
આજે ગઢની અંદર પાટણ લોકસભાના ઉમેદવાર ચંદનજી અને બનાસકાંઠાના ઉમેદવાર ગેનીબેનની જાહેર સભા હતી. એ જંગી સભાની અંદર મેં ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહારો કર્યા કે જે ગામની અંદર પાટીદાર સમાજના દીકરાઓને પોલીસે ગોળીઓ મારી હતી, આજે પણ એમને ન્યાય મળતો નથી. સરકારે વાતો કરી હતી કે પાટીદાર સમાજના યુવાનો ઉપર કેસ પાછા ખેંચીશું. આજે પણ ગઢ ગામના પાટીદાર સમાજના યુવાનો ધક્કા ખાય છે. કેટલાય મિનિસ્ટરોએ આ જ જગ્યા ઉપર આવી અને વાતો કરી હતી, માત્ર ખોટી વાતો કરી અને પાટીદાર સમાજને ગુમરાહ કરવાની વાત કરી હતી. એટલા માટે મેં વિનંતી કરી છે કે પાટીદાર સમાજ ઉપર જે અત્યાચાર થયો હતો, પાટીદાર સમાજ સાથે જે છેતરપિંડી કરી છે, એનો જવાબ આપવાનો સમય અત્યારે આવી ગયો છે.